ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ મિત્રો. તો કેમ છો? આશા રાખી કે બધા મિત્રો મસ્ત અને મજામાં છો. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના આપણા નવા વ્લોગની અંદર. મિત્રો, એ તમને બતાવી દઉં, આપણી પાછળ તમે ઘડિયાળમાં જોઈ શકો છો 9:30 જેવો ટાઈમ થઈ ગયો ને આપણે અત્યારે હવે વ્લોગની શરૂઆત કરી છે. ને તમને તો વિડીયોમાં તો જો કે બેકગ્રાઉન્ડમાં અવાજ નહીં આવે. આપણે અહીંથી સ્કૂલ જે આ ગામમાં છે એ એકદમ નજીક છે. તો આજે કંઈક રમત જેવું છે, આપણને ખ્યાલ તો નથી, પરંતુ અત્યારમાં જોર જોરથી કહે કે બાળકોનો અવાજ આવે છે. તો થોડીક વાર પછી આપણે એલ બાજુ પણ જઈ જોઈ શું છે આજે. બોન સવારે દુકાને દૂધ લેવા માટે ગઈ હતી ત્યારે બાળકો આવી ગયા હતા. આજે શનિવાર છે એટલે તો કહે ને કે કંઈક રમત જેવું કહેવાય છે. હવે શું છે રમતમાં એ તો આપણને કંઈ ખ્યાલ નથી. તો એ બાજુ જાશું, આપણે તમને બતાવશું. એના પહેલાં અત્યારે આપણે અહીંયા ઘરનો થોડોક વ્યૂ તમને બતાવી દઈ. તો જરૂર વિડીયોમાં બિના રહેજો ને નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આગળ વિડીયોની શરૂઆત કરીએ. તો જો અત્યારે સવાર સવારમાં એકદમ કહે ને કે શાંત વાતાવરણ છે ને તડકો પણ છે થોડો. વાતાવરણમાં તો એવું છે કે એક દી કહે કે આખો દિવસ ઠંડીનો અહેસાસ થાય ને એક જ દિવસ પાછો કહે ને કે ગરમી જેવું થાય, કંઈક આવું વાતાવરણ છે. ને અત્યારે થોડુંક બીમારીનું પણ થોડુંક વધી ગયું છે, શરદી ઉધરસ એવું, કેમ કે હવામાન જ આખું એવું છે એના માટે. અહીંયા જો અત્યારે ચકલા છે બોરા ખાવા માટે આવ્યા ઉપરની ડાળીએ, કેમ કે અહીંયા આપણે કંઈ પોગી શકીએ એવું છે નહીં, એટલે અહીંયા તો ચકલા જ ખાય છે. આપણે તો વધુ જો આ ડાળ એક નીચે નમી ગઈ છે ને, એમાં કોઈ પણ બાળક ઘરે આવે ને તો એ પણ અહીંયાથી જ તોડીને ખાય, કેમ કે ઉપર તો અંબાઈ એવું છે નહીં, ને જો પાડીને હેઠે તો ફૂટી જાય છે, ખરાબ થઈ જાય એટલા માટે. એટલે હાથેથી અંબાઈ એટલા લઈ, બાકી પણ આ ઉપરની એકદમ ડાળી છે ને અહીંયા તો અંબાતા જ નથી, તો એ તો ખિસકોલી અને ચકલા જ ખાય છે. બાકી જો અહીંયા ઘણા બટેકા લગાવ્યા છે, આપણે ક્યારેય લગાવ્યો નથી. આ વખતે કહે કે થોડા ખરાબ થઈ ગયા હતા, ત્યાં ઘણા નાખી દીધા કે તો ઉગે છે કે નહીં, તો ઉગી ગયા. એ જો ફૂલડા અહીંયા ઘણા ફૂલડા જોવા મળશે, બીજે નથી, અહીંયા ત્રણ છોડમાં અહીંયા છે. બધા ખરાબ થઈ ગયા હતા, કહેવાય ને કે એક સાથે લાવ્યા હોય ને પછી ક્યાંય એને હવા ન મળે એ રીતના રહી જાય ને તો ખરાબ થઈ જાય, એટલા માટે તો એ રીતના ખરાબ થઈ ગયા હતા, આપણે અહીંયા લગાવી દીધા તો ઉગી ગયા બધા.
તો અહીંયા કણે હવે આપણે તમને બતાવી તો જો અત્યારે બાઈએ કે છે મૂળાની ભાજી બનાવવાની છે, તો એ કામ ચાલુ કર્યું છે. પાંદડા કોક ખરાબ હોય એ નીકાળી દે, જે સારા પાંદડા હોય એને ક્યાંક ભાજી બનાવવાની. તેનું કંઈક આ રીતે કટિંગ કરવાનું છે. ને આ મૂરો છે એ પણ એડ કરશું, એક તાજો નહીં, એક જ કરશું, બાકી તો ભાજી તો પાંદડાની જ કરવાની છે. ને સાંજે આપણે લાવ્યા હતા એટલે થોડાક પાંદડા એ જો કરમાઈ ગયા છે. આમાં અડધેથી કાઢીને એટલે પછી જે દાંડલી હોય ને એ વધુ ભાગ, દાંડલીનો ભાગ આમાં વધુ ન આવી જાય એટલા માટે અડધેથી કાપી લેવાનું. અહીંયા તમને બતાવું તો જો પાંદડું તો આટલાથી શરૂઆત થઈ ગઈ, પરંતુ અહીંયા તો આ જાડી દાંડલી છે જે કે ભાજી પકવવામાં થોડોક વધુ ટાઈમ લે. બાકી હાલ બાજુ આવતા એટલી દાંડલી ન હોય, પરંતુ આટલે તો છે જ. અહીંયા જો આ પાંદડું છે તો અહીંયા ઘણી મજબૂત દાંડલી છે.
તો હાલ બાજુ જોઈએ તો તેલ ગરમ થવા માટે મૂકે, ફૂલ ગરમ થઈ ને જીરું પણ એડ કરી દીધું. હવે આપણે આ જે મૂળાનું પાંદડાનું કટિંગ કર્યું ને એને આપણે અહીંયા પાણીમાં ધોયું, પરંતુ એકદમ કે નીસું નથી, જેમ કે લાડવો વાળીને પાણી નીકાળી લે ને એમ નથી નીકાળ્યું. થોડુંક પાણી જે આમાં ધોયું એમાંથી રહી જાય એ રીતનું રહેવા દીધું છે, એટલે જેથી કરી બફાવામાં કામ આવી જાય. ફરી ચૂલા ઉપર મૂકી દીધું ને હવે કેમ કે થોડીક વાર ઢાંકી દેશું એટલે એમનામ બફાઈ જાય. પછી એની અંદર જે મરચું, હળદર, મીઠું એડ કરવાનું થાય એ એડ કરવાનું, એટલે આપણી ભાજી છે એ બનીને થઈ જાય કમ્પ્લીટ. તો અત્યારે થોડીક વાર રહેવા દઈએ, એમનામ આ રીતે ઢાંકી દઈએ, જેથી કરી બફારાના હિસાબે કેમ કે જલ્દી બફાઈ જાય એટલા માટે. તો હાલો મિત્રો, સિરાવી તો આવી જાજો. આપણી ભાજી છે બનીને થઈ ગઈ કમ્પ્લીટ, એટલે કે મૂળાની ભાજી છે, સાથે છે બાજરાના રોટલા. ને આ બાજુ આપણે લીલાબેનને રોટલી આપી, તો જો રમે તમને બતાવું. તો જો કંઈક ઘડીક વાર મૂકી દીશે ને ઘડીક વાર પાસે લઈને રમે છે. જો કંઈક આ રીતે એની રમત ચાલુ છે. તો ચાલો સિરાવી લઈ, પછી આપણે તમને મળી પાછા. તો મિત્રો અહીંયા તમને ટાઈમ બતાવતો જો 11 વાગી ગયા. આપણે સિરાઈને ડાયરેક્ટ કેમ કે સ્કૂલે ગયા હતા, કીધું આજે કંઈક છે તો જોવા માટે ગયા હતા, પણ તો આપણે લેટ થઈ ગયા હતા. ત્યાં રમત ગમતનું જે હતું એ પૂર્ણ થઈ ગયું હતું. બે રમત બાકી હતી, લીંબુ ચમચી અને દોડની. તો એ જોયું અને વિડીયો કંઈ આપણે બનાવ્યો નહોતો. તો હવે આવતા રહીએ ઘરે. હાલ બાજુ ભાઈએ કામ ચાલુ કર્યું કે ગોદડામાં થીગડું મારવાનું. ને જો આપણે આજે શર્ટ પહેર્યો ને એનું કાપડ જો આવી હતું ઈ આનું જ મારવાનું, તો આનું થીગડું મારવાનું. અહીંયા કણે ગોદડું છે, એમાં વચ્ચે થોડુંક તૂટી ગયું છે. ને આ શર્ટ જો આ કહેવાય ને કે કેવી રીતે કાપ્યું કંઈ નક્કી જ નથી થતું. શર્ટ થોડોક એવો લાગે ટૂંકા જેવો, ને આટલું કાપડ આ વહીતું છે. બોલો આમાં શું સમજવું આપણે?
માપ તો કે ને કે અત્યારે જ્યારે સીવડાવ્યું ત્યારે દીધું જ હોય ને ત્યારે આપણે જે પ્રમાણે જોતું એ પ્રમાણે કીધું હોય, તો એ પ્રમાણે થોડોક શર્ટ પણ થોડોક ટૂંકા જેવો છે ને તોય છતાં કાપડ કંઈક આટલું વીતું છે ને કંઈક આ રીતનું કટિંગ કર્યું. હવે આમાં આપણે શું સમજવું, તમે જોઈએ શકો એક મેળનું નથી લાગતું. શરૂઆત જ્યારે આપણે
હાથ ખેતો પછી કાપે.
એટલે એ તો જે દરજીને આવતું એ પ્રમાણે કાપ્યું હોય, પરંતુ કંઈક આ રીતનું કટિંગ કર્યું ને એટલે કાંઈ બીજા કામમાં આવે એવું જ નથી. આવી રીતે થીગડા મારવામાં જ કંઈ આવશે. તે પહેલાં આ કાપ્યું ત્યારે તો કે ને કે સફેદ હતું કાપડ, એટલે રૂમાલ પણ થઈ જાય એવું હતું. એ તો સરખું હતું તો રૂમાલ પણ થાય એવું હતું, અને આમાં રૂમાલ થાય એવું નથી, તમે જોઈ શકો. એટલે આપણે અહીંયા તમને બતાવીએ એમ એમાં થીગડું મારવામાં કાંઈ આવી જશે. હવે આને અહીંયા રાખી દઈ ને એમના પીળું થાય એટલે એનો કલર હજી થોડોક સારો છે એ કાપડનો, અને આ તો આપણે પહેરીએ એટલે કેમ કે હવે એનો કલર પણ થોડોક ઉડી ગયો છે. બાકી છે આ જ શર્ટનું એ કાપડ છે એ. તો જો મિત્રો આપણે વાત કરીએ ને કે તો સરખું કાપે ને તો રૂમાલ પણ થાય. તો જો બા ગોતીએ અત્યારે બાને મગજમાં આવી ગયું એ કાપડ વીતું હતું ને આ સફેદ છે.
આના બે રૂમાલ થઈ જાય.
જો આ રીતે સરખું હોય ને તો રૂમાલ થાય, પણ આમાં તો એ રીતનું છે જ નહીં એટલે એનો ન થાય. બાકી આમાં તમે જોઈએ કોઈ એકદમ ચોરસ કોયડે છે એટલે આસાનીથી બે રૂમાલ થઈ જાય એવું છે. તો આ રીતનું હોય ને તો થાય. પણ આપણે તમને આ શર્ટનું જે કાપડ અત્યારે બતાવ્યું હતું આ પીળું એનું, તો એમાં તો જો કંઈક આ રીતના ખાંચે ખાંચા કોયડે છે, રૂમાલ થાય. નનકા છોકરાને જોતો હોય ને તો થાય એવું છે. કેમ કે આ ઉપરનો પટ્ટો થોડોક એ રીતનો છે, એ ત્રાસો છે,
સરખો આન ગોળે હોય ને તો જ થાય.
ઓલું એકદમ સરખું છે, તો એ રીતનું છે. આપણે વાત કરીએ ને તો બાને યાદ આવી ગયું કે કાપડ એ પીળું જ છે, તો એ લઈએ ને એ પણ સફેદ ને આ ગોદડું પણ સફેદ, એટલે હવે એમાંથી કરી નાખશે. આ થોડુંક કલરિંગ છે. ને આ બાજુ આપણે તમને બતાવી તો જો અત્યારમાં કહે ને કે કમ્પ્યુટરને ખોલી ને ઉપડતું નહોતું એટલે થોડીક રેમ સાફ કરવી પડી. આ છે ચેક લબડ, જેના દ્વારા કહે ને કે રેમને થોડીક સાફ કરી છે, એટલે અત્યારે ચાલુ થઈ ગયું ને એ બધું ચાલુ છે, તમને બતાવી દઉં. ને એ મેન પ્રોબ્લેમ આવવાનું કારણ જો આ રહ્યું ને એ છે, આપણે નાખેલો છે એન્ટીવાયરસ, તો નેટ ચાલુ હોય ને એટલે થોડોક પ્રોબ્લેમ થાય, થોડાક દિવસે એ રીતે થઈ જાય છે. તો એન્ટીવાયરસ અપડેટ કરાવવાનો છે, પૂરો થઈ ગયો. તો જો આ રીતના મેસેજ થોડી થોડી વારે આવ્યા રાખે, નેટ ચાલુ હોય ને એટલે. તો આમાં લખ્યું છે રિન્યુ નાવ, એટલે કે રિન્યુ કરાવવો હોય તો એના ઉપર ક્લિક કરી અને રિન્યુ આપણે કરી શકીએ. ને બાકી અત્યારે એક્સેપ્ટ રિસ્ક, એટલે કે તમારી જવાબદારી ઉપર તમે રિસ્ક લઈ શકો છો. તો આપણે અત્યારે અપડેટ નથી કરવું એટલે એક્સેપ્ટ ઉપર મારી દઈ.
એટલે અહીંયાથી જતું રહે. તો આ રીતના ત્રણ ચાર પ્રકારના કહે ને કે થોડી થોડી વારે આ રીતના અપડેટ આવ્યા રાખે. તો આપણે મારી દીધું, જતું રહ્યું. તો એના હિસાબે તો અત્યારે તો ચાલુ થઈ ગયું. મોર્નિંગમાં થોડીક વાર કે કે હતું. ને આ બાજુ આપણે તમને બતાવીએ, કામ ચાલુ થઈ ગયું છે. લીલા, અહીંયા. તો હાલો મિત્રો, આપણે જો ગુજરાતી પીઝો ખાવો હોય તો, એટલે કે પીઝો નથી, ઘીમાં રોટલી શેકી છે. અત્યારે કહે ને કે ટાઈમ વગરનો આ રીતનો નાસ્તો. રોટલી પીડી હતી તો કીધું નાખી એટલે થઈ જાય ગરમ પાછી અત્યારે.
ઘીમાં શેકી હે ઘી આ થોડી.
ને ઘીમાં શેકી ને આજે મરચાં શેકવાના બાકી છે. આપણે હાલ બાજુ જો લીલાબેનીનો પંપો લઈને કહે કે તમે હે, એટલે કે દેશી કુકરો બનાવ્યો છે. પાણીની બોટલ હે ને એમાં વચમાં કાંકરા નાખી દીધા એટલે એ ઠપકાર એટલે ઠીકરા રાખે. એની મસ્તી હાલ બાજુ ચાલુ છે. અહીંયા આપણે બતાવીએ, બા એ અત્યારે રોટલી શેકે છે. ઘી પણ હવે જરૂર નથી તો ઢાંકી દઈ.